રાજા ઓવારા પર બનાવવામાં આવેલ મસ્જિદના વિરોધમાં ફરી માજી કોર્પોરેટર દીપક આફ્રિકાવાળાએ વિરોધ શરૂ કરી આક્ષેપો કર્યા હતા અને હાલમાં તંત્ર દ્વારા લાઇટ કનેક્શન તથા પાણી કનેક્શન કાપી નાખવામાં આવ્યા હોવાનું પણ જણાવ્યું હતું.
વર્ષોથી રાજા ઓવારા ખાતે બનાવવામાં આવેલી મસ્જિદને લઈને માજી કોર્પોરેટર દીપક આફ્રિકાવાળા વિરોધ કરી રહ્યા છે અને મનપાના અધિકારીઓ પર પણ આ મામલે આક્ષેપો દીપક આફ્રિકાવાળા દ્વારા કરવામાં આવ્યા હતા. તો ફરી આ મુદ્દે દીપક આફ્રિકાવાળા દ્વારા વિરોધ શરૂ કરવામાં આવ્યો છે અને મસ્જિદ સ્વરૂપની મિલકત વિરુદ્ધ કાર્યવાહી કરવાની તૈયારી કરાઈ હોય સાથે રજૂઆતો કર્યા બાદ હાલ તંત્ર દ્વારા પાણી અને લાઇટ કનેક્શન કાપી નાખી વધારાનું બાંધકામ દૂર કરવાની કામગીરી કરાનાર હોય, જે અંગે પત્રકાર પરિષદ યોજી દીપકભાઈ આફ્રિકાએ માહિતી આપી હતી.
આપ સૌને ખબર હશે જ કે રાજા ઓવારા ઉપર સરકારી જગ્યા ઉપર ગેરકાયદેસરનું બાંધકામ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલું અને તે અટકાવવા માટેના મેં વારંવાર પ્રયત્ન કરેલા અને એ અટકાવવામાં પણ આવેલું. ત્યાર પછી આ મેટર વકફ બોર્ડમાં ગઈ, વકફ બોર્ડમાંથી ટ્રિબ્યુનલ કોર્ટમાં ગઈ અને કોર્ટે સ્ટે પણ આપેલો છે કે આની ઉપર કોઈ સુધારો વધારો કરવાનો નથી. તેમ છતાં પણ પહેલાં માર ઉપર ડોમ બનાવવાનો પ્રયત્ન આ લોકોએ કરેલો, ત્યારે હું સ્થળ પર જઈને ત્યાં અટકાવવાનો પ્રયત્ન કરેલો અને મ્યુનિસિપલ કમિશનર ઓફિસમાંથી કાર્યપાલક ઇજનેરને આ લોકોને સ્થળ પર બોલાવીને તે દૂર કરાવેલું. પરંતુ ત્યાર પછી પણ જે કન્સ્ટ્રક્શન હતું એની અંદર રિપેરિંગ કામ કરીને જે બારીના ચોકઠા ખુલ્લા હતા એ ચોકઠા બનાવીને એસી લગાવીને આ લોકોએ આખું પેક કરીને તૈયાર કરી દીધું છે અને ગેરકાયદેસર પાણીનું કનેક્શન, વીજળી કનેક્શન અને ગટરનું કનેક્શન મેળવી લીધું છે. તો એની સામે મેં ફરીથી વાંધો ઉઠાવ્યો છે અને ગઈકાલે ગાંધીનગર સુધી મેં રજૂઆત કરી છે અને કમિશનરશ્રી મ્યુનિસિપાલિટીને અને મેયરશ્રીને રૂબરૂમાં હું મળ્યો છું કે ભાઈ, આ કન્ટેમ્પ ઓફ the court થાય છે અને આપણા તરફથી કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. તો મને ખાતરી આપી છે કે 24 કલાકમાં અમે એની ઉપર એક્શન લઈશું અને જે કાંઈ ગેરકાયદેસર કનેક્શન લેવામાં આવ્યા છે બંધ કરાવી દઈશું અને કન્ટેમ્પ ઓફ the કોર્ટની ફરિયાદ પણ કરશું.
શેનું કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે અને કેટલા સમયથી આ બંધ હતું કન્સ્ટ્રક્શન?
શરૂઆતમાં અસામાજિક તત્વોએ પોતાની ઓફિસ બનાવવા માટે કન્સ્ટ્રક્શન ચાલુ કરેલું, પરંતુ આપણે જે વાંધાઓ લીધા એટલે તોડવું પડે એવું હોવાથી ધર્મનો લાભ લઈને હુસેની મસ્જિદ નામનું બેનર લગાવી દીધું છે અને વકફ બોર્ડમાં બોગસ રીતે ટ્રસ્ટ રજિસ્ટર કરાવેલું છે અને એ વકફ બોર્ડના નામે આ લોકો અત્યારે ટ્રિબ્યુનલ કોર્ટમાં પણ ગયેલા છે.
ત્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ ચાલે છે, હિન્દુ મંદિરો પણ આવી રહ્યા છે, કઈ પ્રકારે તમે જોઈ રહ્યા છો મુદ્દો?
નીચે 5 હિન્દુ મંદિરો આવેલા છે, ત્યાં અમાસ અને પૂનમ ભરવા સેંકડો લોકો આવે છે. આ લોકોને હેરાનગતિ કરવા માટે જ આ એક તૂટ ઊભું કરવામાં આવ્યું છે એ ચોક્કસપણે માની શકાય અને આ સામાજિક સમરસતાનો ભંગ થાય છે અને એક કોમવાદી માનસિકતા પ્રસ્થાપિત કરવા માટેનો આ એક એ તૂટ ઊભું કર્યું છે.
માજી કોર્પોરેટર દીપકભાઈ આફ્રિકાવાળા દ્વારા મસ્જિદને લઈને વિવાદ ઊભો કરાયો હતો અને આવેદનપત્ર પણ આપ્યું હતું. જો કે ફરી આ જ મુદ્દે દીપક આફ્રિકાવાળા દ્વારા વિરોધ શરૂ કરાયો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.